નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. બસો ચૌદ વર્ષ પહેલા સંવત અઢારસો છાસઠના વૈશાખ વદ પાંચમે મહારાજા ગોવિંદરાવ ગાયકવાડના ધર્મપત્ની રાણી ગહેનાબાઈ ગાયકવાડ દ્વારા ભગવાનના સ્વરૂપોની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. રાણી ગહેનાબાઈ ગાયકવાડ જે તે સમયે રૂપિયા છવ્વીસ હજારમાં ભગવાન વિઠ્ઠલનાથજીનું મંદિર તેમણે બનાવડાવ્યું હતું. મહારાણી ગહેનાબાઈ ગાયકવાડે હવેલી પદ્ધતિથી બનાવેલા વિઠ્ઠલનાથજી મંદિરને બસો ચૌદ વર્ષ બાદ હવે શિખરબદ્ધ પદ્ધતિથી અંદાજે રૂપિયા સાહીઠ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે. મંદિરના જીર્ણોદ્ધારમાં સૌપ્રથમ ગર્ભગૃહનું નિર્માણ કાર્ય થશે, ત્યારબાદ સભા મંડપનું કામ. શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર શ્રીમંત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના ટ્રસ્ટ અંતર્ગત છે. મંદિરના જીર્ણોદ્ધારનું નૂતન બાંધકામ કરવાની જરૂરિયાત ઊભી થતાં સદર મંદિર સાથે સ્વામિનારાયણ મંદિરનો પણ ઐતિહાસિક સંબંધ હોવાને કારણે સનાતન હિન્દુ ધર્મના આ મંદિરમાં આસ્થાને લઈ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠ સ્થાન દ્વારા મંદિરના નવીનીકરણ માટે સહયોગ આપવામાં આવશે. ત્યારે આજે વિઠ્ઠલનાથજી મંદિર ખાતે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરાના રાજવી સમરજીતસિંહ ગાયકવાડ, સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય અજેન્દ્ર પ્રસાદના સુપુત્ર લાલજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા. સાથે મંદિરના સંચાલકો તેમજ મોટી સંખ્યામાં ભક્તો. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ તેમજ લાલજી મહારાજના હસ્તે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
દેવની.
આ એક મોટો અવસર છે, મોટો ઉત્સવ છે. ભગવાન વિઠ્ઠલનાથ.
પૂજ્ય એકસો આઠ લાલજી મહારાજ, શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ આજના.
સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
અભયં કુરુ.
ભૂમ્યાભ્યાવાયતુ દેવતાભ્યો નમઃ. ગંધકુસુમાભ્યામ સંપૂજયામિ. હવે દુર્વા અને તુલસીજી તમારે પધરાવાના છે. પત્ર સહિતાન સમર્પયામિ. નીચે પેશ કરતે છે થોડો દુર્વા તુલસીજીનો.
વડોદરા નરેશ શ્રીમંત સમરજીતસિંહ ગાયકવાડને
મહંતશ્રી છે, પૂજારી છે, બધા કરશે એ નહીં. વાલા ભક્તો, કાર્ય આપણું છે, આપણા બાપનું છે એમ માની જો કરીશું ને સો ટકા ભગવાન આપણી જોડે રહી અને નહીં વિચાર્યું હોય ને એવું કાર્ય ભગવાન કરાવશે. નહીં વિચાર્યું હોય ને એવું કાર્ય થશે. એટલે કાયમ માટે આ મંદિર આપણું છે. ભગવાન વિઠ્ઠલનાથ એ આપણો બાપના સ્થાને બેઠા છે. એટલે કાયમને માટે સુંદર ભગવાનના ભક્તો માટે સારી વ્યવસ્થા ને બધું થાય અને ભગવાનના ભક્તો કાયમ.
ઉલ્લેખનીય છે કે માંડવીના શિખર જેટલી જ ઊંચાઈ વિઠ્ઠલ મંદિરના શિખરની બનશે, જેમાં મંદિરના ઐતિહાસિક વારસાને બચાવી તેને ફરી યથાસ્થાને અથવા તો નવીન સ્થાને રિસ્ટોર કરવામાં આવશે.